તો ગાઈસ, બહુ ટાઈમથી કોમેન્ટ આવતી હતી કે ગાઈસ, તમે સુદાસના આવો ગુરુ મહારાજના શિખરે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુદાસના ગુરુ મહારાજના શિખરે, કારણ કે આવવાનું પ્લાનિંગ ખાસા ટાઈમથી હતું, કદી આવ્યા નતા અને કોમેન્ટ આવતી હતી. તો આપણે ગાઈસ પરિવાર કે ને આપણે ના જઈએ એ બનતું હશે ગાઈસ? તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ને અહીંયાનો નજારો ગાઈ છે. પેણ નેચર, પેણ નેચર કે ઓમ નેચર? ઓમ નેચર. ગાડી મૂકીને આવ્યા છીએ આપણે. કાઠું તો પડી ગાઈસ, પણ આવા લોકેશન જવા માટે આટલી તકલીફ ના વેઠીએ તો કોઈ મતલબ જ નહીં. વાયરો એટલો મસ્ત આવે છે અને વાતાવરણ આજે ભગવાને આપણો સાથ આલે છે, ગુરુ મહારાજે, કે ગાઈસ, તમે આટલા જ્યાં છો તો વાતાવરણ મસ્ત બનાવી દઈએ. તો જો વ્યૂ એટલો મસ્ત બનાવે છે ને, મજબૂત. ના કહેવું પડે ગાઈસીસ, ના કહેવું પડે.